वो यार ऐसे तो रास्ते निकलता है, ये मैं पानी में डाल
हाँ, लेके आने का चलता है।
ને મીડિયમ ને એવું બધું છે. જો તો મિત્રો, ખાગા છે મોટા મોટા. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. અને RK ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અત્યારે આવી ગયા છે આપણે જટ્ટી ઉપર ને મિત્રો, અહીંયા છે ને ઝાડવાળી બોટું ખાલી થાય, તો તમને થોડુંક દેખાડું. મોટા મોટા માછલા આવ્યા છે. તો ચાલો મિત્રો, બોટે જઈએ આપણે, જોઈએ. તો મિત્રો, ખાગા છે મોટા મોટા અને મિત્રો ખાગા કહેવામાં આવે, મોટા મોટા છે યાર, 10 10 5 5 કિલોના.
તો આ છે મિત્રો ઝાડવાળી બોટ. જો આવી રીતની કંઈક હોય ઝાડવાળી બોટ, અને એ લોકો છે ને બોટ ખાલી કરે છે. તો જો મિત્રો, આ કોલ્ડ રૂમ છે, તો કોલ્ડ રૂમની અંદર આવી રીતનું દેખાય કંઈક. ને એના માછલા તમને દેખાડું. જો આ માછલા છે, થોડા થોડા આવ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો જો આ લોકો કોલ્ડ રૂમમાં માછલા કાઢે છે અત્યારે, તો કેવી રીતે કાઢે છે ને જો તમે પણ મિત્રો. તો આમ કાંઈક દોરી લઈને ખેંચવાના હોય ને એને કાઢવાના હોય અંદરથી, ને રિક્ષા ભરે રિક્ષામાં નાખવાના હોય. તો જો મિત્રો, રિક્ષામાં અત્યારે નાખે. ને મિત્રો છે ને આ અહીંયા અત્યારે બોટું જો આવે છે, ત્યારે પાણી ભર થઈ ગયા ને એટલે બોટું લાગે છે. ને આપણે સામે છે સુંદરસન. તો જો મિત્રો, બોટું અત્યારે લાગે છે બધી. વ્યૂ એક નંબર છે મિત્રો. જો વાદળા છે, બહુ મસ્ત વ્યૂ લાગે છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, આગળ જોજો હજી. તો ચાલો મિત્રો આગળ.
મિત્રો, અહીંયા બોટ ખાલી થાય છે અત્યારે. રાઉન્ડ છે મિત્રો, ખાઈ નહીં. આ છે મિત્રો જમ્બો ને ટાઈગર ને મીડિયમ ને એવું બધું છે. જો આ ચિલ્લર અને ચિલ્લર કહેવામાં આવે. બોટ ખાલી થાય છે અત્યારે, સરસ મજાની છે મિત્રો. ટાઈની, જો ટાઈની ખાલી થાય છે અત્યારે. કંઈક આવી રીતે બોટ ખાલી કરે મિત્રો. તો મિત્રો, એટલી બધા બોટો આવેલી પાછળ છે ને ઝાડવાળી બોટ છે ને આ ટોલિંગ કહેવામાં આવે.
અહીંયા છે ને મિત્રો, જો માછલાનું કટિંગ કામ ચાલુ છે, તો કેવી રીતે કટિંગ થાય ને તમને દેખાડું જરાક.
चलता है ना वो यार, ऐसे तो रात से निकलता है ये, मैं पानी में डाल देता हूँ।
તો જો મિત્રો, આવી રીતના કંઈ કટિંગ કરતા હોય માછલા, તો જો એને ચીરીને સુકવવાના હોય તો આખો વીડિયો જોજો, તમને બધું બતાવીશ કેવી રીતે કટિંગ કરે છે. તો આ છે મિત્રો વામ, અને વામ કહેવામાં આવે, જનાવર જેવું આવે છે, એ કટિંગ કરે છે અત્યારે. જો અને આવી રીતનું કંઈક હોય ડંગામાં. તો કેવી રીતે આ મગરું છે, તો મગરું કટિંગ કેવી રીતે કરે જો તમે, સાકો હોય અને છરી લઈને શીરવાનું હોય એને.
उठा के ले जाओ, इधर डालने का है ना, खाली मैं बाद में लेके जाऊंगा, इधर इधर डाल दूंगा, बराबर। परसों का।
આ જો મિત્રો માછલા હુકવા, જો આવી રીતના કટિંગ કરીને માછલા હુકવે, જો અલગ અલગ માછલા હુકવેલ છે. જો ને તમને આગળ દેખાડું મિત્રો, તો સુકેલીનો ધંધો છે મિત્રો. તો મિત્રો માછલા કેવી રીતે હુકવે, આ મગરા છે, આ છે તબલા બિસ્કિટ છે, આવી રીતનો એ માછલા હુકવાય. અમે જાજા છે બધા, જો સુકેલીનો ધંધો છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આગળ ઘણું બધું દેખાડી તમને.